કેરી ભેટ ઘેર ભૂલ્યા રે.
આણા કેરી ભેટ તમારી પાસે રાયકા ભાઈ, આણા કેરી ભેટ તમારી પાસે રે. અરે મહારાજા, રાયકાઓ બધી વસ્તુ હોવા છતાં પણ જૂઠું બોલે છે.
બોલો પ્રધાન. અરે હા હા પ્રધાનજી, તો તેને કહો જો સત્ય બોલશે તો સંકટ જેલ પડશે.
અરે રાયકા ભાઈઓ, જો તમે સાચું બોલશો ને તો તમને રાજ તરફથી ઇનામ દેવા આવશે, અને જો તમે જૂઠું બોલશો ને તો તમને તમારા કાળિયા ઠાકર સોગંદ છે.
અરે હા વીરા પ્રધાન, તો જાઓ તમારા મહારાજને જઈને કહો કે રબારી સત્ય કહે છે ને તો આપના મહારાજને દુઃખ તો નહીં લાગે ને?
અરે ના ના રાયકા ભાઈઓ, જે હોય તે સત્ય કહો.
હા મહારાજ, આજ અમે નથી કહેતા મહારાજ, પણ હે અમારા મહારાજ, આજ અરસ પરસ એવી વાતો થાય કે મહારાજ અજમલ પાપી પેટે વાંજ્યા છે, અને મહારાજ વાંજ્યાના શુકર લઈને જો અમારે ગગલાના હોવના આના તેડવા જાય ને મહારાજ, તો કદાચ અમારો ગગલો પણ વાંજ્યો રે મહારાજ. માટે આજે રબારી અવળું ફરીને ઊભા છે મહારાજ, રબારી અવળું ફરીને ઊભા છે.
અરે હા રાયકા ભાઈઓ, તમારું કેવું પણ સત્ય છે.
અરે હા હા, મારે આંગણે ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
હા મહારાજ, સત્ય વાત છે તમારી મહારાજ, પણ આજે રબારી કહે ને અને તમે પણ સાંભળો કે રયત કહો ને રાજન મારા સાંભળજો,
એ
કે રયત કહો ને રાજન મારા સાંભળજો,
એ રયત કહે ને રાજન તારા સાંભળ,
એ કરું મારા હાચા દિલની વાત, કરું મારા હાચા દિલની વાત. એ એ એ એ મારે કરીને અજમલ તમે વાજ્યા.
એ આજ કરો તમારા દિલડાની વાત, કરી જો ને તમારા હૃદયની વાત.
એ રાજન કહો ને રબારી સાંભળો.
કે દીકરીઓ જાહેર હવને સાસરીએ. આ રાજમાં શોભે એવો નથી કોઈ, આ રાજમાં શોભે એવો નથી કોઈ. એ મારે કરીને અજમલ તમે વાંજિયા.
હા રબારી ભાઈ, તમારું કહેવું પણ સત્ય છે રબારી ભાઈ.
આ સંતોષ આ કે સુની રે ગાદીને સુના તારા રાજ રે રહ્યા. જન સુના લાગે રાજા નારે દરબાર, જન સુના લાગે રાજા નારે દરબાર. રયત કહો ને રાજન મારા સાંભળજો, ઓ રયત કહો ને રાજન મારા સાંભળજો.
અરે હા હા રાયકા ભાઈઓ, તમારું કેવું પણ સત્ય છે, માટે તમે કાલ સારા સુકન લઈને ગગલાના આણા તેડવા જાજો.
અરે ભલે મહારાજ. એ સુકન્યા લેવા હાલ્યા રબારી ભાઈ, સુકન્યા લેવા હાલ્યા રે. એ સુકન્યા લેવા હાલ્યા રે રબારી ભાઈ, સુકન્યા લેવા હાલ્યા રે.
અરે પ્રધાનજી,
જી રાજા.
રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો, મારે વાંજ્યા વિશે એને થોડીક વાત કરવી છે.
ભલે મહારાજા. હે આજ પર ધારે બોલાવે રાજા માતા આવજો રે. હે આવજો રાજને દરબાર પરદાન, પરદાને બોલાવે રાજા માતા આવજો રે.
એ જી આજ પર ધન બોલાયા રાજા માતા આવ્યા રે. એ આયા વીરા રાજાની દરબાર પર ધનને બોલાવી માતા આવ્યા રે. અરે પ્રધાન વીરા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે રાજમાતા, કામ અમારે ને અમારા મહારાજાને પડ્યા છે.
હેજી આજ સતી રે આવીને રાયના શરણે નમે. એ નમનો કરે વારંવાર, સતી રે આવીને રાયના શરણે નમે. હેજી આજ સતીને જોઈને સ્વામી મારે અવળું ફરે. એ રાજામાં કોને કીધા કડવા વેણ, એવો માર શિરે થયો અપરાધ. સતી ને જોઈને સ્વામી મારે અવળું ફરે. હેજી આજ તમે રે ગયા તા નાથ મારી નગરની બજાર. હેજી આજ કહો ને સ્વામી રે દિલડા સેના સેનાથી ઉદાસ. એ કરો રાજન તમારા દિલડાની વાત, કહો ને સ્વામી રે દિલડા સેનાથી ઉદાસ.
હે આજ કહે સતી રાણી સાંભળો રે, એ કરું માર દિલડાની વાત રાજાના, આજ રાજાના કહું ને સતી રાણી સાંભળો રે.
હે કરો રાજન તમારા દિલડાની વાત, રાજન કહે ને નારાયણી સાંભળ રે.
હજી આજ વાવણીએ જાતા રે ખેડૂત ભાઈ પાછા રે ફર્યા.
હેજી આજ વાવણી જાતા રે ખેડૂત કેમ પાસા રે ફરે.
રે સુકન મારા નોલે રાણી કોઈ વાણીએ વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે ફર્યા.
સુકાન નો લે સ્વામી આપણા કોઈ વાવણી જતા રે ખેડૂત કેમ પાસા રે ફરે.
હજી આજ રાજાની એ રાણી આજ મેળા બોલે. હે અજમલ
એ જે આજ ખાવું રે પીવું રે સતી મન ગમતો નથી.
હે સ્વામી આપણે અખંડત ભર્યા.
હે જીવા કરતા રે મરવું રાણી પ્યારું રે લા.
એ જી આજ જીવા કરતા રે મરવું કેમ પ્યારું પ્યારું રે લાગે.
એ બળો મારવાતીયાનો અવતાર જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
અરે સતી,
આ મેણા મારાથી સહન નથી થતા સતી.
લૂલો લંગડો કે બાડો બોબડો જો એક પુત્ર હોય તો આ રાજ ગાદી ચલાવે, નહીતર આ રાજને દાળા દેવામાં આવે. સતી,
અરે સ્વામીનાથ, હું કહું ને તમે સાંભળો. હેજી આજ લાસાની લક્ષ્મી રે બંને મારી કર્યું રે.
એ સગુણા કેરો મારે હાર, લસાને લક્ષ્મી રે બને મારી દીકરીઓ રે.
એ જી દીકરીઓ જાશે રે સૌ સૌ સાસરીએ રે. એ રાજા ગાદી ભોગવનારો નથી કોઈ દીકરીઓ.
દીકરીઓ જાશે રે સવ સવને સાસરે. અરે હા સતી, તમારું કેવું પણ સત્ય છે સતી, પણ જો લૂલો લગડો કે વાડો બબડો એક પણ પુત્ર હોય ને સતી, તો રાજ્ય ચાલે, નહીતર એક દિવસના સમયે રાજ્યને તાળા દેવા સતી.
અરે આ સ્વામીનાથ, તમારે વનમાં જવું તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા અત્યારે સોળ વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે, તો આપ એના ઘડિયા લગન લઈ પછી વન સીધાઓ.
અરે હા સતી. પ્રધાનજી.
જી મહારાજા.
રાજમાંથી સારામાં સારા ભૂદેવને બોલાવો.
હેજી આજ પરધાન એ બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો રાજને દરબાર પરધાન, પરધાન એ બોલાવે ગોરદેવ આવજો રે.
હાલો હાલો હાલો.
અરે વીરા વિધાન, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ગોરદેવ, કામ અમારે નહીં, અમારા મહારાજાને પડ્યા છે.
ભલે પ્રધાન વીરા, મહારાજને ભૂદેવના પ્રણામ છે.
અરે હા હા ભૂદેવ, આ રાજા અજમલ ના પણ તમને કોટી કોટી નમન.
તથાસ્તુ. અરે મહારાજ, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે હા હા ભૂદેવ, બોલાવવાનું કારણ એ છે કે અમારી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે, તો માટે એના લીલુડા નાળિયેર ઝીલવાના.
અરે ભલે મહારાજ.
અરે ભૂદેવ,
અરે હા મહારાજ.
ક્યાં જવું અને ક્યાં ન જવું તમને કદાચ ખબર નહીં હોય,
અરે હા મહારાજ.
એટલા માટે દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ નો જાતા.
ભલે મહારાજ, દેશ દાસ પરદેશ દાસ, એક પિંગલગઢ નહીં જાઉં મહારાજ. પણ જતા જતા હું પણ તમને કહું છું કે જ્યાં હું બેની સગુણાનું શ્રીફળ ઝીલાવીને આવું ને તે તમારે માન્ય રાખવું પડશે.
અરે હા ભૂદેવ.
ભલે મહારાજ. એ દેશ રે એ સાલા રે ગોરદેવ પરદેશ સાલા જો. હા સામુંડા ડીજે, હા સામુંડા ડીજે, હા શક્તિ ડીજે અમરાપુર, ડીજે અમરાપુર. દેશ રે એ સારે ગોરદેવ પરદેશ સાલા જો. એવા બેલી રે સગુણાનો શ્રીફળ લય હાલ્યા રે પંડિત.
હાલ.
હાલો હાલો.
હા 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 હા. જીઓ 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 જીઓ.
હાઈ હાલો હાઈ હાઈ.
હા
ભલાયું ભલાયું પટિયારને ભલાયું પટિયારને ભલાયું.
હા
જય હો જય હો પટિયારની જય હો પટિયારની જય હો પટિયારની જય હો. હા પટિયાર હા પટિયાર હા.
જય હો જય હો મહેમાનને જય હો ને જય હો. હા મારા મહેમાનની બોલ હા મહેમાનની બોલ હા હા બોલ હા.
હાલો હાલો. આજે ભવાની માતા રે મારી માં વડી રે. આજે ભવાની માતા રે મારી માં વડી રે. માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ. આજે ભવાની માતા રે મારી માં વડી રે.
હા મારા મહેમાનની મોજ હા મારા મહેમાનની મોજ હા.
આજે ધરતી માતા રે મારી માં વડી રે. આજે ધરતી માતા રે મારી માં વડી રે. માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ. આજે ધરતી માતા રે મારી માં વડી રે. આજે યુગતા સૂર્યને પટિયા નમો ન કરે, પટિયા નમો ન કરે. આજે યુગતા સૂર્યને પટિયા નમો ન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે યુગતા સૂર્યને પટિયા નમન કરે.
આજે કેડે રે કટારી અંગ જમ બેરા રે. આજે કેડે રે કટારી અંગ જમ બેરા રે. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, આજે કેડે રે કટારી અંગ જમ બેરા રે. આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. આજે પિંગલ ગઢન હું તો રાજ વીરે. આજે પિંગલ ગઢન હું તો રાજ વીરે. પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ, આજે પિંગલ ગઢન હું તો રાજ. આજે પરધાન વિનાની સભા સુની લાગે રે. આજે.